આજે 14મી જુલાઈ 2024 રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. અનુપ સંતને આપું ઉપમા. નિષ્કુળાનંદ નિહાળતા ન જડે આ બેની જોડ, અનુપ સંતને આપું ઉપમા. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આ બીજા પદની અંતિમ પંક્તિમાં આપણને મહારાજ અને સ્વામીનો મહિમા સમજાવે છે, અક્ષર અને પુરુષોત્તમનો મહિમા સમજાવે છે. ઉપાસનાની આપણને સૌને દ્રઢતા પણ કરાવે છે. આ જગતમાં, બ્રહ્માંડમાં અને અનંત કોટી બ્રહ્માંડોની અંદર આધ્યાત્મિક માર્ગે ચાલેલા સાધુ, સંતો, મહંતો, મહાપુરુષો, ભક્તો, આ તમામ આપણા માટે વંદન કરવા યોગ્ય છે, નમન કરવા યોગ્ય છે, પૂજવા યોગ્ય છે. પરંતુ એ તમામ સંતો, મહાપુરુષો અને આધ્યાત્મિક માર્ગે ચાલેલા મુમુક્ષુઓથી બ્રહ્મ અને પરબ્રહ્મની વિશેષતા ક્યાં છે અને એ અનુપ છે, અદ્વિતીય અને અલૌકિક જોડી પણ છે. આપણે ઘણા સમયથી સંસારમાં, જગતમાં સાંભળતા આવ્યા છીએ. માતાનો મહિમા ગવાયો છે, પિતાનો મહિમા ગવાયો છે, ગુરુનો મહિમા ગવાયો છે, મિત્રતાનો મહિમા પણ ગવાયો છે અને એના પદો પણ આપણે સાંભળતા આવ્યા છીએ. નહીં રે જાણેલી કદી નહીં રે બાણેલી, એની ગોઠડી તોડાય નહીં તોડી, સંતો રે એવી સ્વામી શ્રીજીની જોડી, સંતો રે એવી કૃષ્ણ સુદામાની જોડી. મિત્રતાનો મહિમા ગવાનો છે. દુનિયામાં દરેક વ્યક્તિને કોઈને કોઈ મિત્ર હોય છે.
અને લોકોને આંખે વળગે, ઉડીને આંખે વળગે એવી મિત્રતા એ બંને વચ્ચે હોય. પણ એ મિત્રતાની વચ્ચે ક્યાંક ને ક્યાંક દેહભાવ હોય છે, રાગ, દ્વેષ, ઈર્ષા અને સ્વાર્થની ભાવના પણ હોય છે, ઓછા વધતા પ્રમાણમાં દેખાડો, દંભ પણ હોય છે. અને સુખના પ્રસંગોમાં, સંપત્તિના પ્રસંગોમાં, આનંદના પ્રસંગમાં મિત્રતા તો જળવાઈ રહે, પરંતુ દુઃખ, વિપત્તિ અને આપત્તિ આવી પડે એવા સમયમાં પણ મિત્રતા ટકી રહે. એટલે એ બંને વચ્ચેનો સંબંધ ટકી રહે એ મિત્રતા સાચી છે, એ જોડી સાચી છે. માતાના માટે પણ ગવાયું છે, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી માતોની છાયા રે જનનીની જોડ જગે નહીં જડે રે લોલ. મધ કરતાં પણ અને મેઘ કરતાં પણ મીઠી માતાની છાયડી છે. એ માતાની જોડ દુનિયામાં ન જડે. પરંતુ મહાપુરુષો અને શાસ્ત્રો તો ત્યાં સુધી કહે છે કે એક પલ્લાની અંદર બ્રહ્માંડોની જેટલી માતા છે એ માતાનો પ્રેમ મૂકવામાં આવે તો પણ ગુણાતીત સંતના પ્રેમની તુલનામાં ન આવે, એમના ઉપકારની તુલનામાં ન આવે, એમની મમતા અને આત્મીયતાના તુલનામાં ન આવે. અને એટલા માટે ગાયું છે કે સ્વામી શ્રીજીની રૂડી જોડલી નહિરે જાણેલી કદી નહિરે માણેલી. જોડલા તો દુનિયામાં અને બ્રહ્માંડોમાં ઘણા હશે, પક્ષીના જોડલા હશે, પશુઓના જોડલા હશે, પતિ પત્નીના જોડલા હશે, પરંતુ બ્રહ્મ અને પરબ્રહ્મનું જે જોડલું છે અનાદિનું છે. બીજા બધા જોડલાની અંદર કંઈક ને કંઈક અંશે માયાનો ભાવ હશે, સાંસારિક અને લૌકિક ભાવ હશે, દેહભાવ હશે. અને એ જોડલા પણ પરિમિત સમયના માટે. બંને જોડલામાં બે વ્યક્તિ, બંનેનું આયુષ્ય પૂરું થાય એટલે એ સંબંધ છૂટી જાય છે, તૂટી જાય છે. જ્યારે બ્રહ્મ અને પરબ્રહ્મનો, સ્વામી અને નારાયણનો, અક્ષર અને પુરુષોત્તમનો જે સંબંધ છે, અવિનાભાવ સંબંધ છે. એ જોડ તમને ક્યાંય જોવા નહીં મળે. નિષ્કુળાનંદ સ્વામી એટલા માટે આપણને સમજાવે છે, ભગવાનના માર્ગે ચાલેલા તમામ સંતો, ભક્તો, મુમુક્ષો, મહામંડલેશ્વરો, એ તમામને વંદન કરો, એની ના નથી. પરંતુ એકાંતિક ભાવે કરીને પોતાના જીવાત્માના કલ્યાણના માટે ઉપાસના કરવા યોગ્ય કોઈ પણ તત્વ હોય તો બ્રહ્મને પરબ્રહ્મ છે. અંતિમ પંક્તિમાં નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું, જેવા એ કહીએ સંત શિરોમણી, તેવા હરિ સૌ શિરમોળ, તેવા હરિ સૌ શિરમોળ, નિષ્કુળાનંદ નિહાળતા. ન જડે આ બેની જોડ, ન જડે આ બેની જોડ, અનુપ સંતને આપું ઉપમા. સંત જેવી રીતે શિરોમણી છે તમામ સંતોમાં, એમ ભગવાન પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ પણ સૌ કોઈ સંતોના, ભક્તોના, આધ્યાત્મિક માર્ગે ચાલેલા મુમુક્ષુઓના શિરમોડ છે. એનાથી કોઈ પરતત્વ નથી. એવું પરતત્વ પરમાત્મા પરબ્રહ્મની સાથે અનાદિ અક્ષર બ્રહ્મને અવિનાભાવ સંબંધ રહેલો છે. અને જેવા એમાં અક્ષર બ્રહ્મની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણ રહ્યા છે, એવા બીજા કોઈમાં નથી રહ્યા. વચનામૃતમાં મહારાજે એ શબ્દો પણ વાપર્યા છે, જેવા અક્ષરમાં છે ભગવાન એવા પુરુષમાં નથી, પ્રકૃતિમાં નથી. સર્વત્ર અનંત કોટી બ્રહ્માંડના કણે કણ અને રજે રજની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણ અન્વય સ્વરૂપે, અંતર્યામી સ્વરૂપે વ્યાપીને રહ્યા છે. પરંતુ અનાદિ અક્ષર બ્રહ્મની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણ મૂર્તિમાન રહ્યા છે. એ ક્ષણના માટે પણ એનાથી અળગા થતા નથી. મહારાજના શબ્દો યાદ કરીએ કે જ્યાં જ્યાં અક્ષરધામનું મધ્ય છે ત્યાં પુરુષોત્તમ નારાયણની મૂર્તિ છે. ભગવાન અધ્ધર પદ્ધર નથી રહેતા.
સદા સાકાર સ્વરૂપે, કરતા હર્તા સ્વરૂપે, સર્વોપરી સ્વરૂપે અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીત સંતની અંદર રહ્યા છે. એ બંને તત્વ આપણા માટે ઉપાસના કરવા યોગ્ય છે અને આપણી ચાર ચરણની નહીં પરંતુ બે ચરણની ઉપાસના પુરુષોત્તમ નારાયણની છે. પણ એ બે ચરણની ઉપાસના કરવા માટે આપણને યોગ્યતાને પ્રાપ્તતા, પાત્રતા સિદ્ધ કરાવી શકે તેવું કોઈ પણ તત્વ હોય તો બ્રહ્મ છે. એ ગુણાતીત સંતના સંગે ગુણાતીત ભાવને પમાય, નિર્વાસનિક થવાય, બ્રહ્મરૂપ થવાય અને પુરુષોત્તમ નારાયણની ભક્તિનો અધિકાર આપણને પ્રાપ્ત થાય એવો અતિ અપાર અતિ અપાર મહિમા નિષ્કુળાનંદ સ્વામી આ પદમાં ગાયો છે. આપણા અહોભાગ્ય છે. આપણા માટે પરબ્રહ્મ પણ પ્રગટ છે અને અનાદિ અક્ષર બ્રહ્મ પણ પ્રગટ છે. ગુરુ હરિ યોગી બાપા, પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજ આપણને પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપે અક્ષર પુરુષોત્તમ મહારાજ મળ્યા છે. એ મહિમાનો વિચાર કરીએ, પ્રાપ્તિનો વિચાર કરીએ. અહીંયા આગળ આ બીજા પદની સમાપ્તિ થાય છે અને ત્રીજા પદની નો પ્રારંભ આપણે આવતીકાલના ચિંતનની અંદર કરીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.